રાજ્ય સરકાર દ્વારા વિકાસની હરણફાળની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે જોડિયા ગ્રામ પંચાયતને મળવાપાત્ર ગ્રાન્ટની રકમ ચૂકવવામાં નથી આવી, ત્યારે જોડિયા તાલુકાની ગ્રામ પંચાયતની હાલત કફોડી બની છે. બીજી તરફ દરેક સ્થાનો પર સ્વચ્છતા અભિયાનો થઈ રહ્યા છે, જ્યારે અહીં સફાઈ કર્મચારીના પગાર ન થતા કામગીરી છોડી દેતા ઠેર ઠેર ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. તો એક બાજુ સ્ટ્રીટ લાઇટો પણ લાંબા સમયથી બંધ હોવાથી ગ્રામજનોને તકલીફ પડી રહી છે. આમ એક તરફ વિકાસની વાતો થઈ રહી છે તો બીજી તરફ જોડિયા ગામના લોકોને પ્રાથમિક સુવિધા માટે પણ વલખા મારવા પડી રહ્યા છે.
જાડેજા અજીતસિંહ દાદુભા, જોડિયા ગ્રામ પંચાયતમાં ક્લાર્ક તરીકે નોકરી બજાવું છું. છેલ્લા મારે 2 વર્ષ રહ્યા છે હવે નિવૃત્ત થવાને. પણ હમણાં જે સરકારશ્રી તરફથી જે ઓક્ટ્રોની ગ્રાન્ટ આવે છે એ રેગ્યુલર આપવામાં આવતી નથી અને 10%નો જે વધારો મુજબ જો આપવામાં આવે તો અત્યારે જે જોડિયાના પ્રશ્નો છે એ દૂર થઈ જાય. અને 3 કરોડની ગ્રાન્ટ માટે થઈને અમારે કેસ કરવો પડ્યો છે. એ સ્પેશિયલ કેસમાં અમને આપે અથવા તો અમને રેગ્યુલર હપ્તો કરી દઈએ, અમારો 5 લાખ મુજબ 10%નો થાય છે એવી રીતે, તો આ પ્રશ્નો છે સોલ્વ થઈ ગયા એમ છે. બાકી અમે અત્યારે બહુ હેરાન છે. માણસ અત્યારે જોડિયામાં અમે કોઈ સવલત આપી શકતા નથી ને એ કાંઈ અમને કોઈ વેરા ભરતા નથી, એટલે એ બધી પોઝિશન બહુ ખરાબ છે. ગટર ઉભરાય છે, છેલ્લા 4-5 વર્ષથી લાઇટ નથી ને અમારા પગારે થતા નથી.
મારું નામ હેતલ, મારા પપ્પાનું નામ હીરાભાઈ છે, ગામ જોડિયા. અને લાઇટોની સુવિધા પણ બરાબર નથી ને પાણીની પણ બરાબર નથી. થાંભલામાં લાઇટો કેદુની નથી, તો અમારે રાત વરતના આવવું જાવવું બાયુને તો કેવી રીતના અંધારાનું કઈ રીતના જઈ હગી? તો પાણી તો કોઈના ઘરે તો કાયમ કાયમ ભરવા જવાતું નથી, સીમમાં રહીએ અત્યારે ગામમાં રહેતા હોય તો કેના ઘરે કાયમ પાણી ભરવા જવું? તો લાઇટો કાંઈ કોઈના ઘરે આગળથી તો નીકળવામાં તો થાંભલામાં લાઇટો બરાબર હોય, કાંઈ કોઈના ઘરે આગળ માંગવા તો ન જવાય ને.
મારું નામ રાજેન્દ્રસિંહ બચ્ચુભા ઝાલા છે, બરોબર. આમાં સુપરવાઇઝર તરીકે હું ડ્યુટી બજાવું છું અને મારા પગાર 66 મહિનાના બાકી છે અને કોઈ જાતનો આજ દી સુધીનો ઉકેલ આવ્યો છે નહીં કોઈ જાતનો. અને ઓફિસ સ્ટાફ એની રીતે પાણી વેરાના, મકાન વેરાના ઉઘરાવીને એની રીતે લઈ લે છે. કોઈ જાતનો હજી અધિકારીને કહી છે તો કોઈ જાતનો કોઈ જવાબ દેતા છે નહીં, બરાબર છે.
અને કેટલી જગ્યાએ તમે રજૂઆત કરેલી છે?
અને ઘણી જગ્યાએ લેખિતમાં કરેલી છે, બધી મૌખિક કરેલી છે, બધી જગ્યાએ કરેલી છે, કોઈ કાંઈ જવાબ દેતું છે નહીં. અને હવે તો કોઈ ગામમાં ઉધારે એમને દેતું નથી, હવે તો ખાવાના પૈસા તૂટે છે.
હું જોડિયા ગામનો રહીશ છું. મારું નામ છે ગોસ્વામી હેમંતપરી મગનપરી.
હું જોડિયા દસનામ સમાજના પ્રમુખ. આજે હાલમાં અમારી પરિસ્થિતિ જોડિયાની છેલ્લા 5 વર્ષથી આ સ્ટ્રીટ લાઇટ નથી. અંધારે માણસોને બિચારા રાત્રે ક્યાંય જવું હોય, કોઈ પડી ગયું, કોઈ દવાખાને હોસ્પિટલ જવું, હોસ્પિટલ અમારાથી 2 કિલોમીટર દૂર હોય, અંધારા પટ હોય તો રાત્રે અમારા બૈરાઓ કેવી રીતે બહાર નીકળી શકે? જોડિયા મોટો મોટો પેલો પ્રશ્ન છે લાઇટનો. બીજા નંબરનો બીજો પ્રશ્ન છે, ઘરે ઘરે આજે શેરીએ શેરીએ ભૂગર્ભ ગટર છલકાઈ છે અને મોટા મોટા કરોડો રૂપિયાના ખર્ચે ભૂગર્ભ ગટર બનાવવામાં આવેલ છે, તો ગટરો ઘરે છલકાય છે, નથી એનું કોઈ નિવારણ. અમે કઈ કઈ રજૂઆતો કરી કરીને થાકી ગયા. પછી ત્રીજા નંબરનો મોટા મોટો પ્રશ્ન છે સફાઈ. આજે ભારત આપણું સ્વચ્છ અભિયાન બધું આવી બધી મોટી મોટી બધી વાતો કરે છે. આ છેવાડાનું એવું ગામ છે, કોઈ લાઇટ પાણી સુવિધા હવે વંચિત જો માણસોને આ ન મળે. પછી ત્રીજો પ્રશ્ન છે, એક એસટી અમારા માટે ચાલુ હતી. જોડિયામાં કોઈ જાતની રોજીરોટી ન હોય, રાજકોટ બહાર કમાવા જાવ, રાજકોટ બહાર જવું પડતું હોય તો ધ્રોલી એક મારી એસટીની એક સુવિધા હતી, તો એ રાત્રે છેલ્લી આજે લગભગ 6 મહિનાથી આ નાઇટની બસ બંધ કરી દીધી છે, તથા રાત્રે અમદાવાદ જોડિયા આવતી હતી એ પણ બસ બંધ કરી દીધી છે. તો ન છૂટકે માણસોને 300-300 રૂપિયા રિક્ષા ખર્ચી અને ધ્રોલથી જોડિયા આવવું પડે છે. અને ત્રીજા નંબર બેંક એસબીએક્સ અમારી શાખા બેંકની આવેલી છે, એમાં એટીએમ મશીન મૂકેલું હતું પૈસા નાખવાનું, વેપારીની અંદર પૈસા ઉપાડવા મૂકો હોય, રજા હોય, રવિવાર હોય ત્યારે, તો એમાંથી કે એમને સાહેબ અમે વારંવાર મેનેજરને એસબીઆઈના રજૂઆત કરતા તો એને મિનિટ અહીંયાથી મશીને પણ ઉપાડી ગયા છે, રિપેરમાં ગયું છે, હમણાં આવશે હમણાં આવશે કરીને આજે 4 માસ થયા, હજી કોઈ પણ જાતની સુવિધા નથી. બીજા નંબરમાં અમારે જોડિયાની હાઈસ્કૂલ, અત્યારે છોકરા ભણતા હોય સ્કૂલના છોકરા, અત્યારે એની આગળ રૂમમાં નીચે બેસી અને ભણવું પડે છે. બીજી જગ્યાએ જે જર્જરિત થઈ ગયેલ, ભૂકંપ પછી બનાવેલ, નવી બનાવવામાં આવેલ હોય, આજે જર્જરિત છે છેલ્લા 2 વર્ષ થયા, 2 વર્ષથી છોકરા ઝાડ નીચે બેસી અને ભણે છે. તો છોકરાના ભવિષ્યનું ભણતરનું શું? સરકાર આટલી આટલી બધી યોજના આટલા આટલી બધી મોટી મોટી ઓલું કરે છે, વાયદા દે છે અમે આ બનાવી દઈશું આ, તો છોકરાના આજે અમારા લગભગ 70-80 છોકરા છે 8 ધોરણથી 11 ધોરણ સુધીના, તો એ છોકરાનો આગળ ભવિષ્યનું શું? પછી એનાથી 2 3 સફાઈ, લાઇટ, પાણી અને આ માટે હવે જોડિયામાં જો કોઈ જાતના ડેમ ભરેલા છે માથે અમારે 15 કિલોમીટર અને અહીંયા કડેથી 15 કિલોમીટર ડેમ હોય, નદી ભરેલી હોય, તો આજે 10-10 દિવસે જોડિયાના પાણી મળે છે, કોઈ પણ જાતની સુવિધા નહીં, ન છૂટકે એકવાર રોજી રોટી નહીં, તો માણસોનો ક્યાં જવું? ન છૂટકે કોઈ અમને બજારમાં લેણું ઉધારે હવે દેતું નથી, અમારે ન છૂટકે દવા પીવાનો વારો આવે, હવે અમારે શું કરવું? જય હિન્દ, જય ભારત.